કે આપણી મારી જેવા અનેક યુવાનોને આજે અન્યાય થઈ રહ્યો છે. તમારી વચ્ચે હું એક શિક્ષક બનવાને લાયક શિક્ષકની પરીક્ષા પાસ કરીને આવ્યો હોવા છતાં હું શિક્ષક નથી બની શક્યો. પછી વિચાર્યું કે ચાલો શિક્ષક નહીં તો પોલીસની ભરતીમાં આપણે આગળ જઈએ, તો પોલીસની પરીક્ષાની તૈયારી કરી, ત્યાં પણ મને આ જ પરિણામ મળ્યું અને છેલ્લે હું 6 માર્ક્સથી એ પોલીસની પરીક્ષાની અંદર રહી ગયો. એનું કારણ મને એવું લાગતું હતું કે મારું નસીબ નહીં હોય, પણ નસીબ નહીં, મને પછી એવું ખબર પડી કે આ ગુજરાતની અંદર જે સિસ્ટમ ચાલે છે ને એમાં વાંધો છે. અત્યારે જે હાલની અંદર પરીક્ષા લેવાઈ એની અંદર જે લોકો પરીક્ષા નક્કી કરે કે આટલો આટલો અમે પૂછીશું, તો એની અંદર એ લોકો ન પૂછવાનું બીજું પૂછી નાખ્યું. હવે એની અંદર છે ને આપણે આ ગામડાથી જે લોકો પરીક્ષા આપવા ગયા હોય એ લોકોને અન્યાય થયો અને છેલ્લે આપણી જેવા ત્યાં પણ અમુક લોકો છે તે અવાજ ઉઠાવવા માટે ત્યાં ગાંધીનગર ગયા અને કીધું કે આ છેવાડાના લોકોને ન્યાય નથી સાહેબ, તમે જવાબ આપો અને આ પ્રશ્ન રદ કરો. ત્યારે કોઈ સાંભળ્યું નહીં અને ન સાંભળવાના કારણે આજે મારી જેવા અનેક આદિવાસી ગરીબ ઘરના દીકરા નોકરીથી વંચિત રહી જાય છે. ત્યારે એ લોકો એવું ઈચ્છે છે કે મારું નસીબ નહોતું. મિત્રો, નસીબ બધાનું જ હોય છે, પણ આપણા નસીબને કાણા કરવા માટે ત્યાં ગાંધીનગરની અંદર બેઠેલા લોકો આવું કરે છે. બાકી નસીબ નથી હોતું, મહેનત તો બધા જ કરે છે અને બધા જ એને લાયક છે, છતાં પણ આપણા આદિવાસી લોકો જોડે આ અન્યાય થઈ રહ્યો છે. અને આ મારી જેમ તમારી જેમ જે લોકો અવાજ ઉઠાવે છે એને મોઢા બંધ કરી દેવામાં આવે છે અને પેલા બળદની જેમ જે આપણે જોડતા હોય ને એવા સિક્કા પહેરાવે એમ સિક્કા પહેરાવી દે એટલે એ લોકો બોલતા બંધ થઈ જાય. આપણો આદિવાસી મસીહા એવા ચૈતરભાઈ વસાવા, તમે પણ એને આ પરિસ્થિતિ વાફેક છો. ન્યાય જેવી નાની અમથી બાબત એક મીટિંગની અંદર ગ્લાસ ફેંકો, એમાં પણ વાયગો કોઈને નથી, છતાં પણ 307 જેવી કલમ લગાડીને આજે એ આપણા આદિવાસી નેતાને જેલમાં પૂરી રાખ્યો છે. એ આદિવાસી ચૈતર વસાવા જેલમાં નથી, પણ આપણો આદિવાસી અવાજ ત્યાં જેલમાં પુરાઈ ગયો છે. બરાબર? આ વાત તમે કાન ખોલીને જાણી લેજો. જો એવા આદિવાસી નેતાઓ આજે એક ચૈતર વસાવા ગયો છે, આવતીકાલે એવા બીજા ચૈતર વસાવા જેવા વ્યક્તિને પૂરશે તો આપણા માટે કોણ બોલશે? એટલે સરકાર દ્વારા જે આપણે લોભામણી લાલચો આપે છે કે તમને આવાસ કરી આપીશું, નજીવી બીજી અન્ય લોભામણી યોજનાઓ આપીને અમને કહે છે કે તમને આ કરી આપીશું, તો હું આ સ્ટેજના માધ્યમથી એ સરકારને એવું કહેવા માંગુ છું કે આજે તમે આવાસ આપો છો અને અન્ય જે યોજના આપો છો ને એ તમે અમારી પર કોઈ મહેરબાની નથી કરી દેતા. એ આવાસ આવે છે ને એ અમારા જનતાના ટેક્સના પૈસાના જ પાછા આવે છે. એટલે કોઈકના મનમાં એવો ધુમાડો હોય ને તો કાઢી નાખજો કે અમને સરકાર અમને મહેરબાની કરે છે. કોઈ મહેરબાની નથી કરતું. આપણે રાત દિવસ મજૂરી કરીએ છીએ, ધંધો કરીએ છીએ, રોજગારી મેળવીએ છીએ, તો એનો ટેક્સ આપણે સરકારને આપીએ છીએ અને એના બદલામાં આપણને આપે છે. એટલે એને આપવાની ફરજ પણ છે. શિક્ષણની વાત કરીએ તો ગણેશભાઈ કીધું એમ કે સૌથી વધારે અન્યાય આપણી જોડે જ છે. બાકી આજે અમદાવાદની અંદર જે પણ પ્રાથમિક શાળા છે અને ત્યાં શિક્ષણ મળે છે, એવું શિક્ષણ આપણે ઘુટિયામાંની શાળા હોય, તરોલની શાળા હોય કે કડોલીની શાળા હોય કે આંધળીની શાળા હોય, ત્યાં પણ એટલું જ શિક્ષણ મળવું જોઈએ. પણ મળે છે? નથી મળતું. કારણ કે અહીંયા કોઈ બોલવા વાળું નથી અને બોલે તો એનો અવાજ દબાવી દેવામાં આવે છે અને ખોટી રીતે હેરાન કરીને એને જેલમાં પૂરી દેવામાં આવે છે. તો ખરેખર આપણે શું આવી જ પરિસ્થિતિ જીવવા છે? આઝાદીના 78 વર્ષ એટલે કે ઓછા ના કહેવાય. આઝાદીના 78 વર્ષ પછી પણ આપણી જો આ પરિસ્થિતિ હોય ને તો એમાં માત્ર ને માત્ર જવાબદાર કોઈ વ્યક્તિ હોય ને તો સરકાર દિલ્હીમાં બેઠેલી કે ગાંધીનગરમાં બેઠેલી અને શાસન કરતી સરકાર જવાબદાર છે. બીજું કે આજે કોઈક આપણા વિસ્તારની અંદર ભયંકર અકસ્માત થાય, કોઈને ગાડી પરથી પડી જવાથી એને માથામાં વાગે તો એને સીટી સ્કેન કરવું પડે, એમઆરઆઈ કરવું પડે, બ્લડની જરૂર હોય, એટલે 108 આવે અને નસવાડી લઈ જાય. નસવાડી લઈ જાય ત્યારે એવું કહે કે તમે બોડેલી લઈ જાઓ, ત્યાં પણ સુવિધા નથી ભાઈ. પછી એવું કહે છે કે બરોડા લઈ જાઓ, તો બરોડા જતા એ વ્યક્તિ મૃત્યુ પામે છે. તો આઝાદીના 78 વર્ષ પછી પણ આપણા નસવાડી તાલુકા લેવલે એક મોટી હોસ્પિટલ હોવી જોઈએ કે ના હોવી જોઈએ, કે એક કલાકની અંદર આપણને સુવિધા મળે, પણ નથી. શું કામ કે આપણે બધા એક મૂંગા બેહીને સહન કરીએ છીએ, ગુલામી કરીએ છીએ. એના કારણે જો આપણે એક સાથે જો બોલીશું ને તો આ બધું જ શક્ય છે અને શક્ય થશે જ. તો આપણે આવનારી ચૂંટણીની અંદર તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, આપણે આપણો આત્મા જગાડવો પડશે અને આપણા આત્માને પૂછવું પડશે કે હવે મારે પરિવર્તન જોઈએ છે, મારા બાળકોને એક સારું શિક્ષણ જોઈએ છે, મારા બાળકને એક સારું સ્વાસ્થ્ય જોઈએ છે. તો એના માટે આપણે એક સરસ હાવણો લઈને આ જે ગંદકી છે ને એને સાફ કરવાની છે. અને જો એ સાવરણો લઈને આપણે સાફ નહીં કરીએ ને તો પછી કેવું થશે ખબર? મોદી સાહેબનો અત્યારે 17 તારીખે જન્મદિવસ હતો, તો ભાજપના લોકો સાહેબ છે ને એવું નક્કી કર્યું કે આપણે એક સ્વચ્છતા અભિયાન અંતર્ગત આપણે સફાઈ કરવાની છે. તો જાહેર જગ્યા પર ગયા, મંદિરના પ્રાંગણમાં ગયા અને કચરો પેલો નાખી દીધો. કચરો નાખીને ખાલી ઢોંગ કર્યો, નાટક કરી કે અમે સાફ કરીએ છીએ. આ જ વસ્તુ આખા દેશમાં છે. સ્વચ્છતાના નામે કરોડો રૂપિયા ગ્રાન્ટ ફળવાય છે, પણ એ સ્વચ્છતા થતી નથી. અને દિલ્હીની અંદર બેઠેલા કે ગાંધીનગરની અંદર બેઠેલા મોટા મોટા માથાના માનવીઓ અને મોટા માથાના નેતાઓ એ રૂપિયા કરોડો ખાઈ જાય છે. આજે તમે સાંભળ્યું હશે કે દાહોદની અંદર બચુ ખાબડ નામનો વ્યક્તિ સાંસદ, તેના છોકરાએ અને તેણે મળીને હજારો કરોડનું કૌભાંડ કર્યું. હવે એ પૈસા કોના હતા ભાઈ? આપણા, એટલે કે આપણા આદિવાસીના નામે ફળવાતી ગ્રાન્ટ આવા લોકો ખાઈ જાય છે. અને આપણે આશા રાખીએ છીએ કે આવો નેતા જશે અને મારું કંઈક કરશે. શું થશે ખરું આવું? થશે? નહીં થાય, કારણ કે આપણે જેને મોકલીએ છીએ ને એ લોકો કશું બોલતા નથી. અને સમયને માન આપીને, અને વરસાદનો પણ માહોલ છે, વધુ ન કહેતા આટલું કહીશ, હું મારી વાણીને વિરમું છું. જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, ઇન્કલાબ જિંદાબાદ. અને હવે પછી આપણને આગળના વક્તાને આપણે સાંભળવા છે, શાંતિ જાળવવા.